નમસ્કાર મિત્રો, ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક રાજકોટથી સમાચાર સામે આવે છે. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના નાની લાખાવડ ગામમાં હત્યાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. પતિ પત્ની વચ્ચે ચાલતા ગૃહ કંકાસના કારણે વિફરેલી પત્નીએ પતિને જ પોતાના રૂમમાં જ દાંતરડા અને ધારિયાના ઘા ઝીકી હત્યા નિપજાવતા જ ગામમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. મિત્રો, તમને જણાવી દે કે બનાવની જાણ થતાં જસદણ પોલીસ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મિત્રો, તમને જણાવી દે કે જસદણના નાની લાખાવડ ગામમાં સીમ વિસ્તારમાં વલ્લભભાઈ અર્જણભાઈ બાવળિયા તેમના પુત્ર અને પત્ની સાથે વાડીએ જ રહે છે. ગઈકાલે રાત્રિના સમયે પોતે ઘરે હતા ત્યારે મોડી રાત્રે કોઈ બાબતે તેની પત્ની સાથે ઝઘડો થયા બાદ ઉશ્કેરાયેલી પત્નીએ દાંતરડા અને ધારિયાના ઘા તેના પતિ પર ઝીકીને ખાટલામાં જ હત્યા નિપજાવી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે બનાવના અંગે જસદણ પોલીસને જાણ થતાં જસદણ પોલીસના પીએસઆઈ ને પીઆઈ ટીબી જાની સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે જરૂરી કાર્યવાહી કરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને ખેડૂતની હત્યા નિપજનાર તેની પત્નીને સકંજામાં લઈ સઘન પૂછપરછ હાથ ધરી હતી. જેમાં જાણવા મળ્યું હતું કે દંપતી વચ્ચે ઘણા સમયથી ગૃહ ક્લેશ ચાલતો હતો. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.